શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
પ્રભુ તારા નામની આ દુનિયા શું કામની? લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
પ્રભુ તારા નામની આ દુનિયા શું કામની? લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
યુગ્યો તે આ થમવાનો કાળનો નિયમ છે.
યુગ્યો તે આ થમવાનો કાળનો નિયમ છે.
જેટલું જીવાય એ તો રામની રહેમ છે.
જેટલું જીવાય એ તો રામની રહેમ છે.
કરી લે કમાણી તું તો સેવા કર શ્યામની. લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
કરી લે કમાણી તું તો સેવા કર શ્યામની. લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
પ્રભુ તારા નામની આ દુનિયા શું કામની? લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
પ્રભુ તારા નામની આ દુનિયા શું કામની? લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
જીવન અને જોબન એ તો વાદળનો રંગ છે.
જીવન અને જોબન એ તો વાદળનો રંગ છે.
ચડતી ને પડતી આવે એટલા પ્રસંગ છે.
ચડતી ને પડતી આવે એટલા પ્રસંગ છે.
દુનિયા કરે છે માળા કામ અને દામની. લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
દુનિયા કરે છે માળા કામ અને દામની. લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
પ્રભુ તારા નામની આ દુનિયા શું કામની? લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
પ્રભુ તારા નામની આ દુનિયા શું કામની? લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
મારું મારું કરીને જીવડો સપનામાં માલતો.
મારું મારું કરીને જીવડો સપનામાં માલતો.
આશા તૃષ્ણાનું ગાડું શ્વાન થઈને તાણતો.
આશા તૃષ્ણાનું ગાડું શ્વાન થઈને તાણતો.
ખબર પડી છે આવી મમતા શું કામની? લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
ખબર પડી છે આવી મમતા શું કામની? લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
પ્રભુ તારા નામની આ દુનિયા શું કામની? લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
પ્રભુ તારા નામની આ દુનિયા શું કામની? લીધી છે ફકીરી પ્રભુ તારા નામની.
કરી લે રખો પારામની જીવતરની ઝૂંપડીએ.
કરી રે રખો પારામની જીવતરની ઝૂંપડીએ.
આવરણ નહીં આવે આડું ધાડ, આવરણ નહીં આવે આડું ઘટ ઘટમાં આ ઘડીએ.
આવરણ નહીં આવે આડું ઘટ ઘટના આ ઘડીએ.
એ ભૂલાયું કરી લે આવી જિંદગી શું કામની? લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
ભૂલાયો કરી લે આ જિંદગી શું કામની? લીધી છે ફકીરે પ્રભુ મેં તો તારા નામની.
ભલાયું કરી લે આવી જિંદગી શું કામની? લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
ભલાયો કરી લે આવી જિંદગી શું કામની? લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
પ્રભુ તારા નામની આ દુનિયા શું કામની? લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
પ્રભુ તારા નામની આ દુનિયા શું કામની? લીધી છે ફકીરી મેં તો પ્રભુ તારા નામની.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.